તો hello everyone, welcome back to my new vlog. I hope કે સર્વ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ અને આજનો વ્લોગ સ્ટાર્ટ કરી છે. આજનો વ્લોગ સ્ટાર્ટ થોડુંક આમ મસ્ત સનરાઈઝ થઈ ગઈ છે એટલે મને આમ મજા આવે છે. જ્યારે સનલાઇટ નીકળે ને એટલે મને બહુ મજા આવે. ક્લાઉડી વેધર હોય ને ક્લાઉડી વેધર હોય એટલે મારી બોડી થોડીક છે ને આમ વીક વીક હોય ને એવું ફીલ કરે. તો ચાલો, કાલના વ્લોગમાં મેં એવું પૂછ્યું હતું કે કેટલા લોકોએ બાર જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે, તો એક કોમેન્ટ બહુ મસ્ત આવી છે. એ કોમેન્ટ વિશે વાત કરું. એ દર્શન તો મેં કરી લીધા છે અને મમ્મીને પૂછ્યું એણે કર્યા છે કે મમ્મી અત્યારે છે ને બધા ઠામડાને એવું ઉટકે છે, ઠામડાને એવું ઉટકાઈ જાય ને પછી મળીએ. તો એની પહેલા આપણે છે ને આપણો પ્રોટીન શેક રેડી થઈ ગયો છે. જો આ બાજુ તો આપણો પ્રોટીન શેક પી લઈ. અને કાલનો વ્લોગમાં તમે લોકોએ કીધું નહીં કે શ્રાવણ મહિનો કઈ રીતના રહેવાય, તો એ આજના બ્લોગમાં થોડી કોમેન્ટ કરજો. પ્રોટીન શેક પીવાની છે ને બહુ મજા આવે એમ છે. કાલ મેં છે ને ખજૂર નહોતો નાખ્યો, આજ છે ને ખજૂર નાખ્યો ને એટલે નેચરલી સુગર એડ થઈ ગયું છે ને ગળી લાગે છે. અને પ્રોટીન શેકમાં મેં પિસ્તા, બદામ અને અખરોટ ત્રણ વસ્તુને ખાલી ખજૂર જ નાખ્યું છે, બીજી કઈ વસ્તુ એડ કરવાની હોય કે નહીં કોમેન્ટમાં. અને હા, આજનો પ્રોટીન શેક છે ને બે દિવસના મમ્મી બનાવે છે એટલે એમાં કાંઈ ઘટે નહીં. હું બનાવું તો થોડું ઘણું રહી જાય, અધકસરું થાય ને એવું થાય, પણ મમ્મીએ પરફેક્ટ બનાવી દીધો. ત્રણ ચાર વીકથી એવું થાય છે ને કે બધા લોકો છે ને વૈયા જાય છે, હું મમ્મી બે જ વધવી છે અને થોડુંક મારે લેટ થઈ જાય છે. તો આપણે ટ્રાય કરીશું જેટલું વહેલું બને ને એમ બધાને મળવા. બાજુ મમ્મી જો બધું કામ કરીને ફ્રી થઈ ગયા. ફ્રી થઈ ગયા ને મમ્મી?
હા, તો બપોરનો ટાઈમ થઈ ગયો.
હજી ફ્રી થયા ત્યાં બપોરનું જમવાનું ચાલુ થાય. તો શું બનાવવાનું છે બપોરના જમવામાં?
હા, હવે શું બનાવશું? રીંગણા બટાકાને કાંક શાક ને ભાત ને એવું બનાવશું.
એવું છે કે હવે છે ને કાલે હું રીલ્સ જોતો હતો ને તો મારી પાસે એક મેનુ આખું આવી ગયું કે શું બનાવવું હોય ને આખું મેનુ જ છે.
હા, શાનું?
આમાંથી એટલી વસ્તુ બનાવી હોય શાક રોટલીમાંથી તો એનું મેનુ છે, પછી સ્વીટમાં બનાવવું હોય તો એનું મેનુ છે ને એવું મેનુ જ છે મારી પાસે. બોલો.
હા, તો દેજે બીજું હું મારે ગોતવું નહીં.
અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને તમે બારે જ્યોતિર્લિંગના દર્શન કર્યા કે નથી કર્યા? નથી કર્યા? કર્યા હશે તો તમને યાદ નહીં હોય.
હવે ક્યાં કર્યા કાંઈ એ તો આમ એક જગ્યાએ બાર લિંગ હોય એવું હોય, આમ બધે અલગ અલગ જગ્યાએ છે.
હા હા, તો આપણા એક સબસ્ક્રાઈબર હતા ને એ ગલતેશ્વર ગયા હતા ને ત્યાં બારે બાર જ્યોતિર્લિંગ હતી ને કે અમે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન એક જગ્યાએ જ કરી લીધા.
હા, એમ એમ કર્યા હોય.
તો આપણે એમ કેટલી જગ્યાએ કરી લીધા છે.
હા, એમ તો કર્યા છે ને. એમ તો કેટલી વાર કર્યા ને કેટલી જગ્યાએ કર્યા.
હા, તો બપોરના જમવામાં શું છે એ કહી દો.
હા,
હાલો, શાક રોટલી ફિક્સ એવું છે.
હવે હજી નક્કી નથી એમ તો. હા, શાક રોટલી.
તો જો બપોરના જમવાનું હજી છે ને કઈ ફિક્સ નથી, સરપ્રાઈઝ છે, હું બને છે ને જોઈ છે. અને એક કોમેન્ટ એવી આવી હતી મમ્મી કે લાપસી બનાવતા જ બધી દીકરીઓને આવડવી જોઈએ, છોકરીઓને, એવું કેમ હશે?
હમ એ તો આવડવું જ જોઈએ ને. અમુક અમુક બધી વસ્તુ આવડવી જોઈએ, બધાને બધી ભાવતી હોય.
હા,
અને આ લાપસી તો આપણે ગમે એ સારું કાર્ય, ગમે એ કામકાજ કરીએ ત્યારે માતાજીને લાપસી કરવાની હોય એટલે એ આવડવી જ જોઈએ એમ.
હમ એમને અત્યારે જ લાપસી પાછા કોઈ ખાતું નથી
ખાવા વાળા ખાઈશ તો ન ભાવ ઓછું ખાતા હોય ન ખાતા હોય એવું થોડું છે.
એવું છે. તો લાપસી કે પેલાની વહુ હતી ને ઓલા સાસુ હતી ને એ વહુને શીખવાડતી લાપસી, એવું હતું.
હા, બાજુ. હા, લા પેલા તો પાછું બીજું બધું કઈ ખાણું નહોતું એટલે લાપસી લાડવા જ વધારે હતા, એટલે વધારે બનાવતા.
હમ અને હા, કાલ શ્રાવણ મહિનો હતો ને તો ઘણા ખરા લાડવાય ઘરે બનાવ્યા હતા.
હવે હા હા, લાડવા બનાવે, હા, સુરમાના.
લાડવા ભાવે ને મહાદેવના સુરમાના. તો હું કહું છું કે આ લાપસીને એવું હવે કોઈને બનાવતા નહીં આવડે, તો આપણે કેમ નિવેદ કરવી છે એમ પછી આ બધા લોકો આગળ નિવેદ કરશે કે નહીં કરે?
હા હા હા, એમ ભાઈ અમુક મોટી ઉંમરની બાયુને આવડતું હોય, પછી નાની અમુકને રસ હોય એ શીખી લે, એને આવડતું હોય, અને ન આવડે તો છેલ્લે રસોઈયા તો હોય જ.
હમ આ રસોઈયા છે ને અત્યારે છે ને બહુ કુકિંગ ક્લાસીસની છે ને રીલ્સો મારે આડી આવે છે કે જે લોકો લાપસી ને ઢોસા ને બધું બનાવતા શીખવાડે ને ફોરેન જાય ને એ છોકરા અહીંયા બધા શીખવા જાય.
હમ
તો મેં એમાં ખાલી કોમેન્ટ કરી હતી ને તો મારે મેસેજ આવ્યો કે તમારે કે તમે ઇન્ટરેસ્ટેડ છો રસોઈ બનાવવામાં તો શીખવું હોય તો એ કે ક્લાસીસ જોઈન કરવો છે એમ.
હમ હમ હા ભાઈ, ઘણા એને રસ હોય એટલે શીખે, અને શીખેલું હોય તો ક્યારે ભૂખ્યા ન રે, બનાવીને ખાઈ લે એમ.
હમ હા, પણ આપણે છે ને નથી શીખવાનું ક્લાસીસમાં, કારણ કે આપણે અકરે પૂછ્યા રહીએ એમ સહી નહીં. એટલે ચાલો હવે થોડુંક કામ છે ને કામ પતાવીને પછી બધાને બપોરે મળીશું. બહુ બધી કોમેન્ટો આવી છે, એના વિશે બધા લોકો હોય ને તો વાત થઈ કે એવું છે, તો ત્યારે આપણે વાત કરીશું. વાગવામાં થઈ ગયા છે બપોરના એક અને જો જમવા માટે આવ્યો ને તો મમ્મી સવારમાં એમ કહેતા બટેકાનું શાક, રોટલી ને દાળ ભાત ને એવું બનાવવાનું છે, અને અત્યારે નીકળી ખીચડી. તો મમ્મી કેમ એવું કર્યું?
એ ફેરવી નાખ્યું પછી મેં
ફેરવી નાખ્યું. અને આ બાજુ પપ્પા જમવા આવી ગયા છે ને રોહિતે આવી ગયો. સવાર સવારમાં એટલે તમારે બધાને બહુ કામ હોય, ફટાફટ ભાગો છો હે હમણાં એવું છે.
કામ તો હોય જ ને.
તો જો કામ છે ને રોહિત ને પપ્પા જ કરે છે, હું ખાલી વિડીયો ઉતારવાનું જ કામ કરું છું.
એવું નથી, તાર મમ્મીને છે ને જલ્દી બની જાય ને એટલે ખીચડી બનાવી નાખી.
એવું છે, કારણ કે આજ મોડું થઈ ગયું હતું એટલે કે ફટાફટ બની જાય એટલે ખીચડી બનાવી નાખું.
હા હા,
અને અસ્મિતા જુડિયાએ એમ કીધું છે કે તમારે ઈંડાનું શેમ્પુ જોઈએ છે માથામાં નાખવા, તો આ નથી જોતું.
એ નો
તો જો મમ્મી ને પપ્પાની બધા ના પાડે, કારણ કે અમે એ વસ્તુ માથામાં નથી નાખતા. અને બે ત્રણ કોમેન્ટ એવી આવી છે કે ચોમાસાના કારણે પાણીમાં પલળતું હોય ને માથું તોય કદાચ હેરફોલ થાય, કે આ ચોમાસાની ઋતુમાં બહુ બધાને થતી હોય. હા મમ્મી, તમારું શું કેવું?
બધાને ખરતા જ હોય, મારે ક્યાં કાંઈ કેવું, હંધાઈને ખરતા હોય, કોઈ એમ નહીં કહેતો નથી
પણ એટલા બધા કોઈ ન કરતા હોય દસ પંદર, તારું શું કેવું?
મારું જ એવું કેવું છે, જેટલી તમે પ્રોડક્ટ વધારે વાપરશો ને એટલું તમારે બધું કેમિકલ વાળું આવે ખરે.
વધારે ખરે
હમ આપણે નેચરલ, હા, એલોવેરા ને એવું વપરાય ને, હા એ એલો.
નેચરલી જે થતું ને ખરવા દેવાય, કાંઈ નખાય નહીં.
એવું નથી. આ અમે પહેલેથી જ આમને ખબર નથી.
આ પહેલેથી બધા
એમ થાય.
અને બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે તમારે હીરામાં કેવી મંદી છે? તો હીરામાં અત્યારે આખા સુરતમાં નહીં પણ આખા ઇન્ડિયામાં નહીં, આખા વર્લ્ડમાં મંદી છે. હું કેવું તારું, વર્લ્ડમાં છે કે નહીં? બધે યુદ્ધ ને એવું હાલે એટલે મંદી છે. અને એક એક કોમેન્ટ એવી આવી હતી કે તમે અઢાર અઢાર તારીખે વેકેશન પાડવાના છો, તો શેઠને આપણે પૂછવી, શેઠ અઢાર તારીખે વેકેશન પાડવાના છો કે નહીં?
અમારે વેકેશન જ હોય,
હે, અમારે કારખાનું નથી હાલતું,
આપણે કારખાનું થોડું હાલે છે,
અમારે વેકેશન જ હોય.
ખાલી અમારું ઓફિસ છે, એટલે અમારે વેકેશન જ હોય, ટ્રેડિંગનું કામ છે, એટલે અમારે વેકેશન કે એવું ન આવે.
ટ્રેડિંગ નું કામ છે આપણે.
તો ચાલો હવે ખાઈ લઈ અને આજનો વ્લોગ છે ને એન્ડ સુધી જોજો કે મમ્મી એમ કહે છે કે આપણે આજે રગડા શું બનાવવાનું છે મમ્મી?
રગડો.
રગડો, રગડા પેટીસ કે પેટીસ, ઓલું બટેકાનું ઓલું, હા, તો રગડા પેટીસ બનાવવાની છે.
હા, પેટીસ. બટાકાની આ ગોળી
તો રગડા પેટીસની તમને રેસીપી આપી અને બે ત્રણ સબસ્ક્રાઈબરની એવી કોમેન્ટ આવી હતી કે દૂધી કોફતા હવે બનાવો, અમારે રેસીપી જોવી છે મમ્મી.
બનાવશું ભાઈ, એક દી બનાવશું.
તો એક દી બનાવશું અને આજે રગડા પેટીસ બનાવશું ને. ચાલો હવે આપણે સાંજના વાગી ગયા છે અત્યારે સાત અને મમ્મી એમ કીધું તું બપોરે કે આજે બનાવવાનો છે આપણે હું રગડો, રગડા પેટીસ બનાવવાની છે. તો રગડા પેટીસ બનાવવા માટે કુકર મૂકી દીધું છે અને આમાં હું શું નાખી દીધું છે મમ્મી?
આ વટાણા બાફ્યા અને હવે એને આને ઉકાળવાનું છે.
હા, ખાલી ઉકાળવાનું છે, પછી
હા, એટલે એમાં મરચી અને મીઠું ને હળદર નાખીને ઉકાળવાનું છે.
એવું છે. આ એમનેમ વટાણા બાફીને આમાં નાખી દીધા છે અને મરચીને એવું ખાંડીને અહીંયા મૂકી દીધું છે.
હા, હવે ઉકાળવાનું છે. હા,
હવે આની અંદર નાખવાનું છે. અને કાલ મેં કીધું તું લોરિયરનું શેમ્પુ, તો એક કોમેન્ટ એવી આવી વિજય બારૈયાની, એ કે તમે લોરિયર વાપરશો, ગમે એ શેમ્પુ વાપરશો, પાણી જેવું આવશે ને આવે છે ને એટલે વાળ ખરશે ખરશે ને ખરશે જ તે. તો ચાલો જો આ બાજુ બટાકાનો
આ બટાકા બફાઈ ગયા હતા. હવે આની ઓલે શું કહેવાય, ઓલું કરવાનું એમ શું કહેવાય, પેટીસ નહીં, એટલે આપણે શું રગડો અને આ પેટીસ, આ એમ પેટીસ કરવાની.
માવો રેડી થઈ ગયો છે, પેટીસ બનાવવાની છે. ઓકે, હા. તો મમ્મીનું એવું કેવું છે કે આ દાળને ઘાટી કરવા માટે છે ને એક બાફેલું બટેકું છે ને કુકરની અંદર નાખી દેવાનું છે. તો જો એક બટેકું એ પડે નાખી દેવું એટલે રગડો છે ને થોડોક ઘાટો થઈ જાય ને તોય થઈ જાય.
ઉકળશે એટલે તોય થઈ જાય. હા,
તો ચાલો હવે છે ને રગડાને ઉકળવા દઈએ, પછી આગળની પ્રોસેસ બધી તમને ધીરે ધીરે બતાવતો. સાંજના વાગી ગયા છે અત્યારે આઠ અને જો મમ્મીએ છે ને રગડા પેટીસ બનાવી નાખી અને રેસીપી આપતા આપતા મારે કામ આવી ગયું ને તો રગડા પેટીસની રેસીપી ન આપી ગયો. તો હવે જ્યારે આપણે નેક્સ્ટ ટાઈમ બનાવશું ને ત્યારે આપણે રગડા પેટીસની રેસીપી આપી દેવું. તો જો આ બાજુ મમ્મીએ પેટીસ મસ્ત એવી ફ્રાય કરી નાખી છે. આમાં કરી હતી મમ્મી ફ્રાય?
એ બાઉલમાં
બાઉલમાં. તો જો બાઉલમાં ફ્રાય કરી હતી ને આ બાજુ રગડો રેડી થઈ ગયો છે અને એની અંદર સેવ નાખીને, દાડમ નાખીને, કાંદા નાખીને અને ટમેટા છે.
રગડો.
અને કઈ રીતના ડીશ બનાવીને એ ખાલી બતાવી દઉં તમને. અને આ બાજુ જો પપ્પા આવી ગયા, પપ્પાની ફેવરિટ છે ને
હા, ફેવરેટ કાંઈ ખાઈએ આપણે એમ.
ખાઈ એમ. તો જો જેને રગડા વાળું બહુ ભાવે ને એ ભાઈ આવી ગયા છે પેટીસ ખાવા, રગડાનો બાદશાહ રોહિત.
હમ. હા, રગડાનો ફેવરેટ.
હું કેવું, રગડા પેટીસ ફેવરિટ કે નહીં?
ફેવરિટ રગડા પેટીસ એવું નથી, પણ રગડા વાળી આઈટમ બધી ફેવરિટ આપણે.
બધી ફેવરિટ, પણ રગડા રગડા પેટીસની રેસીપી આજ આપી ન હોય ત્યાં કામ આવી ગયું ને એમાં.
આવું રસા ટાઈપનું હોવું જોવે ટૂંકમાં. હવે આપણે કામમાં એકલા હતા,
હા હા, અધૂરી રેસીપીએ જ આવવું પડ્યું. તો કાંઈ વાંધો નહીં, હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ આપણે બીજી વાર બનાવશું ત્યારે રગડા પેટીસની રેસીપી આપશું. અને જો રોહિત છે ને રગડા પેટીસની ડીશ બનાવે છે, એટલો રગડો લઈ લીધો છે, એમાં બે પેટીસ નાખશે. બે નથી નાખવાની, એક જ, એક એક પેટીસ ને એની અંદર કાંદા, એની ઉપર ટમેટા, એની ઉપર ટમેટા નહીં, ઓળું થઈ ગયું પહેલા સેવ અને દાડમ રોહિતને નથી ભાવતા એટલે નહીં નાખે.
એક એક વારા ભરતી એમ. એની ઉપર કાંદા, એની ઉપર કાંદા, ટમેટા, સેવ. એ દાડમ મને નથી ભાવતા.
તો ચાલો હવે બધાની ડીશ રેડી થઈ જાય છે ને આપણે જમી લઈ પછી કાલની થોડી કોમેન્ટ વિશે વાત કરી લઈ. જો રગડા પેટીસ ખાઈ લીધી છે ને હવે કાલની બધી જે કોમેન્ટ આવી છે ને એ વાંચવી. એની પહેલા રોહિતે કાલે એક સવાલ પૂછ્યો હતો બધાને, તો એ સવાલનો જવાબ આપી દઈને એક સબસ્ક્રાઈબર આપણા છે ને પંડ્યા પૂજા કરીને એણે જવાબ આપ્યો છે સાસો. તો ચાલો રોહિતને પૂછ્યું હું જવાબ આપ્યો છે ને એનો શું જવાબ હતો, તો તારું શું કેવું?
આપણા સબસ્ક્રાઈબર પંડ્યા પૂજા છે ને, એણે સાચો જવાબ બધામાંથી એણે એક જ વિશે જવાબ આપ્યો છે.
હમ હમ
એ પોતે જામનગરના છે.
હમ
એણે એમ કીધું છે કે બાવન ગજની ધજા ચડે ને એમાં સૂર્ય, ચંદ્ર, બાર રાશિ, નક્ષત્ર, ચાર દિશા, આ બધાનો સરવાળો થાય ને એટલે બાવન થાય, એટલે બાવન ગજની ધજા ચડાવવામાં આવે.
હમ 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 અને બીજું હોત કાંઈક લખ્યું છે એમાં, નથી લખ્યું બીજું?
હું બાર રાશિના ચાર મુકાય દિશાઓ, નવ ગ્રહો સમાવેશ થાય એટલે ટોટલ બાવન.
હમ
અને છપ્પન કોડી યાદવોમાંથી ચાર મેન, કૃષ્ણ કૃષ્ણ ભગવાન, દૌજી, અનિરુદ્ધ અને પ્રતીક્ષુ.
હમ હમ હમ
બસ ધ્વજાનું રહસ્ય આ જ છે. જય દ્વારકાધીશ.
હમ જય દ્વારકાધીશ. તો ચાલો હવે આ હતું ધ્વજા વિશેનું, દ્વારકાધીશની ધજામાં હું બધું ઉકરવા છે એ. અને ચાલો હવે કાલની જે બધી કોમેન્ટ આવી છે ને આપણે કોમેન્ટ વાંચીએ.
બોલો.
હું ને રોહિત છે ને કાલની કોમેન્ટ વાંચવા બેસી ગયા છીએ. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
દક્ષા તળાવિયા કે અમે તો લાડવા બનાવ્યા હતા.
ઓકે,
પછી Riddhi Talaviya good morning, Har Har Mahadev.
good morning, Har Har Mahadev,
Dabhi Mantral જય મહાદેવ.
જય મહાદેવ,
પરમાર પિતુભા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ,
રાધિકા તળાવિયા હર હર મહાદેવ. વૈશાલી પટેલ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વીએમ રાવલ કે જે દીકરીને કે લાપસી બનાવતા આવડતી હોય ને બધું આવડતું હોય કે, એટલે જ કે દરેક સાસુ છે ને વહુ પાસે પહેલા પહેલા કે લાપસી બનાવે.
ઓકે, એ હમ હવે અત્યારે બધાને લાપસી બનાવતા આવડતું હોય કે ન આવડતું એવું કંઈક નક્કી ન હોય, કોકને આવડતી હોય કોકને ન આવડતી હોય.
પછી રાધિકા તળાવિયા મોટા વરસનું પાણી જેવું છે એ કે બધાને હેરનો પ્રોબ્લેમ રહે, તો તું અહીંયા હતી ત્યારે ત્યારે એ પ્રોબ્લેમ હતો.
હમ એને રહેતો છે ત્યાં આવે અત્યારે નહીં હોય એવું લાગે છે.
પારુલ વરસડા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
આંબલિયા પંકજ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નીલમબેન રાજપન કે મેં સવારે કે દિવાલ ઉપર એક સ્લોગન સૂત્ર વાંચ્યું હતું, એ કે બહુ જોરદાર હતું કે તું તારા હૃદયમાં રામ વસે તું જાગીને જો.
હમ હમ
એટલે સો ટકા વાત સાચી છે કે આપણા હૃદયમાં જ આપણે રામ વસે છે, તો આપણી અંદર જ કે ગોતો એમ, બહાર કઈ ગોતવાની જરૂર નથી.
સાચી છે, ભગવાન છે, પણ આપણે આપણી અંદર જ ગોતવાના છે, પણ આપણે બહાર ગોતવા જઈએ છીએ. એ સો ટકા વાત સાચી છે.
અસ્મિતા જુડિયા અમે એક જ્યોતિર્લિંગ નથી ગયા ગલતે, જો અમે એક જ્યોતિર્લિંગ ગયા ગલતેશ્વર, ત્યાં કે બાર જ્યોતિર્લિંગનું પ્રદર્શન છે તો બધાય દર્શન થઈ જાય કે.
હા, બાર જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા. હા, બધા થઈ ગયા.
પછી અસ્મિતાબેન અજુડિયા તમારા હીરામાં કેવીક મંદી છે?
એ વાત કરી હતી આપણે બપોરે જમતા વખતે.
હા. મિત્તલ સાવલિયા રામેશ્વર બાકી રહી ગયું એ.
ઓકે, એને એક ખાલી રામેશ્વર જ બાકી, આપણે તો હજી
કોરા ટારાવ જય શ્રી કૃષ્ણ.
લાડ બધી જ્યોતિર્લિંગ બાકી છે. જય શ્રી કૃષ્ણ,
વિમલાબેન જય શ્રી કૃષ્ણ, સદા સુખી રહો.
જય શ્રી કૃષ્ણ, Thank you.
પછી ગંગાબેન કુટ જય ગોપાલ સંદીપભાઈ.
જય ગોપાલ,
પછી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
નીવા પરસાણા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
વિના પાગડળ જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
પછી વૈશાલી પટેલ તમારું ફેમિલી બહુ જ સરસ છે, હું નવું ફોલોવર છું, મજા આવે છે તમારા વિડીયો જોવાની.
હમ તો thank you. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. નવા નવા ફોલોવર્સ આપને જોઈન થતા જાય ને કોમેન્ટ કરતા જાય એટલે મોટી ચેનલ થાય એમ સારા સારા વ્લોગ અમે પણ નાખતા જાવશું.
નીલમબેન રાજપાલ કે સોનલબેનની વાત સાચી છે, જ્યારે બેબીની વેઇટ કરતા હોય ત્યારે બહુ ટાઈમ લાગે.
ટાઈમ વધારે લાગી જાય એવું.
માયા ઓઝા, આજે તો તમારી ડેન્ટલ ટ્રીટમેન્ટ થઈ છે એટલે કોમેન્ટ મારી.
એ નહીં, તમારી નહીં.
હા,
હા ઓકે, તો મારી ક્યાં ડેન્ટલ ટ્રીટમેન્ટ?
માયા ઓઝા, સોનલને નજર સામે જોઈએ ને તો તમને ખ્યાલ આવી જાય કેટલા દિવસની વાર લાગશે.
ઓકે.
હર હર હર્ષ બામરોલ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય માતાજી,
શૈલેષ પટેલ, જય માતાજી. શ્રાવણ મહિનો શરૂ થયો છે તો તમારા ઘરે શિવજી આવે એવી પ્રાર્થના.
Thank you,
Prakashbhai Bhalala, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ધરતી બાગડિયા, સોનલને ડિલિવરી પછી પણ પિઝા ને એવું ન ખવાય.
એવું હોય તો ક્યાં લગી ન ખવાય ને કોમેન્ટમાં લખજો, પણ એવું કાંઈ ન હોય, કારક મન થયું હોય ને તો થોડીક વાર એક બે વાર ખાયા હોય.
હા, ભૌતિક ભૌતિક સેંકડા દસ દિવસનું હોય શું દશામાનું વ્રત.
હા, એ દશામાનું વ્રત મેં કાલે પૂછ્યું હતું ને વ્લોગમાં.
અરુણાબેન મુંગલા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
પાયલ કથિરિયા, જય સ્વામિનારાયણ. પછી ચા ખાખરા વગર ન ચાલે.
હા, એમ અમારે નહોતું ચાલતું પણ મેં મૂકી દીધું એટલે હવે આપણે ચાલવા મળ્યું. કોમેન્ટ કોની આવી છે?
પિનલ ઠુમર, સંદીપભાઈ જન્માષ્ટમી ઉપર કાનો આવે એવું લાગે છે મને, God bless you.
હા, thank you. જો આવીને આવી બ્લેસિંગ કરતા રહ્યો અને આપણે કાનો આવે કે લક્ષ્મી આવે, જે આવે આપણે બધું સારું જ આવશે, જે આવશે.
રીના પાચાણી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
તમે તમારા માસા માસીને યાત્રા કરાવો તો ઓલરેડી એકવાર હે ને બુકિંગ થઈ ગયું હતું, પણ બસમાં કાંઈક સભ્ય ઘટ્યા કે કાંઈક મરણ થઈ ગયું એવું કાંઈક હતું એટલે એ કેન્સલ થયું હતું.
પપ્પાને એને થઈ ગયું તું, કેન્સલ થઈ ગયું તું. હા, અને હવે પપ્પાને
એ પછી પાછું બીજી વારે કંઈક પ્લાન બન્યો તો ટ્રેનની ટિકિટ કેન્સલ કરાવી, એટલે પછી આ વર્ષે સાવ મુલતવી રાખ્યું.
એ કરાવી અને આ આગળના વ્લોગ જોઈ આવજો, એમાં બધું છે. શું કરવા કેન્સલ કરાવ્યું હતું ને પપ્પાને પૂછવી હવે ક્યારે જવું છે, હવે ક્યારે જવું પપ્પા?
હવે તો આવતા વર્ષે મેળ આવે, આવતા વર્ષે.
હે, આવતા વરીએ ડૂકી નહીં જાવ તમે, હાલી નહીં શકો ત્યાં.
ના ના, હાલી જકી ને હું ન એ તો મેં જોયું ને.
અત્યારે વરસાદ ને એવું કેવું પડ્યું જોયું તમે? હા, તો મમ્મી તમારું શું કેવું, આવતા વરીએ ચારધામની યાત્રામાં જવાનું છે?
અંજળ હશે જાવ ને તો પડ્યા રહીશ.
એમ નહીં, પાવાગઢનો ડુંગરો નથી ચડી ગયા તો તમે કેદારનાથનું કેમ ચડી શકશો?
એ તો બધું હેલિકોપ્ટરમાં જાવ
મમ્મીને લે ઘરનું લઈ લઈ થાય.
તોય.
મમ્મીને કેદારનાથ જવું છે પણ કે હેલિકોપ્ટરની સેવા થઈ જાય ને તો જ મારે જવું છે, અકર મારે જવું નથી. અકર કે હું કેદારનાથ દર્શન નહીં કરવા જાઉં, હું નીચે રહી, જેને ઉપર જવું હોય ને એ દર્શન કરીને આવજે એવું છે. અને હું મમ્મીને કહું કે હેલિકોપ્ટરનું કાંઈ નક્કી ન હોય, કારણ કે એ વેધર ઉપર ડિપેન્ડ કરે. હે ને, આપણે ગયા હતા તે રીતે રાધિકા સોનલની વળતા એમ કહેતા હતા કે હેલિકોપ્ટર કરાવી દો, હેલિકોપ્ટર કરાવી દો.
એમ ઇન્સ્ટન્ટલી ન થાય, તમારે એડવાન્સ બુકિંગ કરાવવું પડે.
એડવાન્સ બુકિંગ કરાવ્યું તોય વારો આવે તો આવે એવું હોય. વેધર ખરાબ થઈ ગયું હોય ને તો તમારા પૈસા જાય, હેલિકોપ્ટર ન ઉડે.
વેધર ખરાબ હોય તો વિમાન હેલિકોપ્ટર ઉડે નહીં.
અને એ બધું અમે ચારધામની યાત્રા કરી હતી ને એ વ્લોગમાં બધું નાખેલું છે, જોઈ આવજો, બહુ બધી મજા આવશે. નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
હર્ષા હર્ષાબેન તળાવે, અમે છ જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે અને છ બાકી છે.
આ તમે હાથના કર્યા અને પાંચ બાકી છે.
આરુ આરુષ સોલંકી, દસ દિવસનું હોય વ્રત.
બધા લોકો એમ જ કીધું છે કે દશામાનું વ્રત છે ને દસ દિવસનું હોય.
પછી મહેશભાઈ વોરા, મહાદેવ.
મહાદેવ.
વિજયભાઈ બારૈયા, લોયરનું શેમ્પુ નાખો.
બહુ બધા લોકો એમ કહે છે કે લોરિયરનું શેમ્પુ નાખો ને એક સબસ્ક્રાઈબર એ હા
હવે હે ને બધા સબસ્ક્રાઈબરને એક ખાસ વિનંતી છે કે હે ને હેર ફોઇલનું હેને કોમેન્ટ કરવામાં હવે નવો ટોપિક લાવો.
ના ના દેશી ઓહળી હોય ને તો કરજો,
પણ કેટલીક હવે દેશી કોવડિયા કરવા, તું તો અઠવાડિયાથી દેશી ઓવડિયા કરશો.
એવું છે.
જાનુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
યસ્મીન બારમાલ, તમારા સબસ્ક્રાઈબર જલ્દી જલ્દી વધે એવી પ્રાર્થના.
Thank you. જો આવીને આવી બ્લેસિંગ કરતા રહેજો.
અને ઈલાબેન રાજા કે દસ વર્ષનું ઓલા દસ દિવસનું વ્રત હોય છે, અને તમારો વીડિયો જોવા માટે તમે થોડો ટાઈમ કાઢ્યો, એટલે સોનલ તમારે ઉપવાસ ન કરે, તમારા બદલામાં સંદીપભાઈ સોમવાર રહેશે.
અમે તો રહીશ છીએ અને સોનલે એમ કીધું મારા આટાનો તમે રહી જાય તો મારું શરીર ગળી જાય એવું લાગે છે. તો ચાલો, જો મમ્મી છે ને હવે જે આપણે ઓલું બનાવ્યું હતું ને પેટીસ, એના દાડમના દાણા ખાવા બેસી ગયા છે ને મમ્મી ફ્રી થઈ ગયા એમ ને?
વધ્યા ખાઈ જાવ ને પછી ખોટા નાખી દેવા.
આજ આપણે રેસીપી ન લઈએ કે હવે દૂધી કપ્તા બનાવવાના છે, દૂધી કોફતા ત્રણ ચાર દી પછી બનાવી હે ને.
બનાવશું. હા, ક્યાંય નથી જવું.
કે જવું છે એટલામાં મંદિરે ઓલપાડ કે એમ કે સિદ્ધેશ્વર મહાદેવ, ગલતેશ્વર મહાદેવ.
ક્યાંય નહીં, ક્યાંય નહીં. બહાર જાય તો અહીંયા થાકી જાય કરતા ઘરે હારા.
મમ્મી બહાર જાય છે તો થાકી જાય. પપ્પા તમે થાકી જાવ?
હા હો, થાકી જાય.
જો પપ્પા થાકી જાય, હું રોહિત જ છે કે રેકડા રાખી થાકતા નથી. ચાલો એની સાથે છે ને આજનો બ્લોગ થોડોક નાનો આવ્યો છે અને જાજુ કોમેન્ટનું આવ્યું છે તો ચલાવી લેજો. કાલનો વ્લોગ આનાથી સારો બનાવશું. એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye bye.